નમસ્કાર ગુજરાત, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને મહત્વના સમાચાર આજના વિડીયોની અંદર જાણવાના છે. તો મિત્રો, આજનો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ તો ખેડૂતો માટે નવા નિયમો જોઈ લો. દેશમાં યુરિયાની અછત, ડીલરોના મનસ્વી અને વર્તન, સબસિડીવાળા ખાતરોના ઉપયોગ અંગે વધતી ફરિયાદો વચ્ચે કેન્દ્ર સરકાર હવે ખાતર વિતરણ પ્રણાલીમાં મોટો ફેરફાર કરવાની તૈયારી કરી રહી છે. ખેડૂતો તેમની ખેતીલાયક જમીનના આધારે યુરિયા મળે તે સુનિશ્ચિત કરવા માટે સરકારનું નવું પગલું છે. આગામી મહિનામાં મિત્રો કૃષિ ક્ષેત્રમાં મોટી નીતિગત ક્રાંતિ લાવી શકે છે અને ખાતર સચિવ રજત મિશ્રા અને કેન્દ્રીય ખાતર મંત્રી જેપી નડ્ડાએ પણ સ્પષ્ટપણે સંકેત આપ્યા છે કે નવી યુરિયા વિતરણ પ્રણાલી છે માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં લાગુ કરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો સરકાર આપશે હવે પચાસ હજાર રૂપિયા સુધીની સહાય. દેશના નાના વેપારીઓ માટે એક ખુશખબર આવી ગઈ છે. મિત્રો, વેચાણ કરતા જે શહેરી વિસ્તાર વિસ્તાર ઉપર જે વેચાણ કરતા ફળો, શાકભાજી, પાનની દુકાન, સલૂન અથવા કોઈપણ પ્રકારની પોર્ટેબલ દુકાન ચલાવતા હોય એવા સરકાર લોકોને છે પચાસ હજાર રૂપિયા સુધીની ગેરંટી વગરની લોન આપવા તૈયાર છે. આ લાભ મિત્રો પીએમ સ્વનિધિ યોજના હેઠળ મળશે. એટલે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવી અને તમે પણ દસ હજાર રૂપિયાથી પચાસ હજાર રૂપિયા સુધીની સબસિડી વાળી લોન છે એ લઈ શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો યુવાનો માટે યોજનામાં આઠ હજાર રૂપિયા મળશે. મિત્રો, ભારત સરકાર આ યુવાનોને રોજગાર માટે સક્ષમ બનાવવા માટે પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના શરૂ કરવા જઈ રહી છે અને આ યોજનામાં હવે મિત્રો પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજનામાં આ સરકાર દ્વારા છે યુવાનોને રોજગારી પૂરી પાડવા માટે જે તાલીમ આપવામાં આવે છે. સરકારી યોજના દ્વારા ચાલીસ ક્ષેત્રોમાં તાલીમ આપવામાં આવશે અને એટલું જ નહીં મિત્રો, તાલીમ પૂર્ણ થયા પછી યુવાનોને કૌશલ્ય પ્રમાણપત્ર પણ આપવામાં આવશે, સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવે છે. અને સ્ટાઇપેન્ડમાં મિત્રો પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજનામાં જે ચોથો તબક્કો છે શરૂ કરવામાં આવ્યો છે અને આ ચોથા તબક્કા દરમિયાન આઠ હજાર રૂપિયા યુવાનોને આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો નવું વાવાઝોડું આગાહી, સાવધાન થઈ જજો. પરેશભાઈ ગોસ્વામીએ પણ આ વાવાઝોડાને લઈને આગાહી છે વ્યક્ત કરી દીધી છે. ગુજરાત રાજ્યમાં ધીમે ધીમે ઠંડી વધતી જોવા મળી રહી છે. આ વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરી અને પરેશભાઈ ગોસ્વામીએ પણ આગાહી કરી છે. મિત્રો, દસ ડિસેમ્બરથી ઠંડીનું જોર વધવાનું શરૂ થઈ ગયું છે. સોળ અને સત્તર ડિસેમ્બરે તાપમાનમાં મોટો ફેરફાર થયો છે. બાવીસ ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધવાની શક્યતા છે. જ્યારે મિત્રો જાન્યુઆરી મહિનામાં પણ રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાવાની શરૂઆત થઈ ગઈ છે. આગાહી મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ કરી એટલે પાકી છે અને ચેતવણી પણ આપતા કહ્યું છે કે ગુજરાત રાજ્યમાં ઉત્તર ભાગના ગુજરાતના વિસ્તારોની અંદર દસથી અગિયાર ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા રહેલી છે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મહાઆંદોલનની એલાનની તૈયારીઓ શરૂ કરી દીધી છે, કારણ કે પરેશભાઈ ગોસ્વામી દ્વારા અગાઉ પણ જે અલ્ટિમેટ આપવામાં આવ્યું હતું સરકારને, એ અલ્ટિમેટ હજી પણ પૂર્ણ થયું નથી. હવે મિત્રો, ત્રણ માંગણીઓ કરવામાં આવી છે. ત્રણ માંગોને લઈને અડગ આંદોલન પરેશભાઈ ગોસ્વામી દ્વારા જાહેરાત કરવામાં આવી છે, જેમાં ત્રણ માંગો સાથે આંદોલન શરૂ કરવાની રહેશે, જેમાં ગામડે ગામડે જઈને લોકોને જાગૃત કરવામાં આવશે અને પહેલી મિટિંગની જાહેરાત પણ કરી દેવામાં આવી છે. આંદોલન સાવ બિનરાજકીય રહેશે, જેને કારણે બિનરાજકીય હોવાના કારણે જોડાવા માંગે જે ખેડૂત મિત્રો એ દરેક ખેડૂત મિત્રો જોડાઈ શકે છે અને ઘણા બધા ખેડૂત મિત્રો તો આ આંદોલનની તૈયારી કરી રહ્યા છે અને આંદોલનની રાહ જોઈને બેઠા હતા કે ક્યારે આંદોલન શરૂ થાય અને પરેશભાઈ ગોસ્વામીનો સાથ આપીએ. તો તમારું આ મંતવ્ય વિશે શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોના ખાતામાં આવશે ચાર હજાર રૂપિયાનો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો હપ્તો તો આપવામાં આવે છે, આપ સર્વ ખેડૂત મિત્રોને ખ્યાલ હશે, પરંતુ બે હજાર રૂપિયાની જગ્યાએ હવે ખેડૂતોના હિતમાં કેન્દ્ર સરકાર તરફથી નવી જે યોજના બનાવવામાં આવશે એમાં સરકાર અનેક પ્રકારની યોજનાઓ ચલાવે છે. આમાંથી સૌથી મહત્વપૂર્ણ યોજના છે ખાસ કરીને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. હવે આ યોજના અંતર્ગત ખેડૂતોના બેંક ખાતાની અંદર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો છે આપવામાં આવે છે. જે બે હજાર રૂપિયાનો હપ્તો પહેલાં આપવામાં આવતો હતો એ બે હજાર રૂપિયાના હપ્તાની જગ્યાએ હવે ચાર હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવશે. કેન્દ્ર સરકાર તરફથી આ યોજના અંતર્ગત મિત્રો મહત્વની બાબત એ છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત હવે ખેડૂતોના ખાતામાં છે એ પૈસા દર ચાર મહિને આપવામાં આવે છે અને આ દર ચાર મહિને આપવામાં આવતા હપ્તાની રકમની અંદર ખેડૂતોના બેંક ખાતામાં સીધા જ હપ્તા છે એની રકમ ટ્રાન્સફર થઈ જશે. હવે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સૌથી મહત્વની બાબત એ છે કે આ યોજના અંતર્ગત જે ખેડૂત મિત્રોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે એવા ખેડૂત મિત્રોના બેંક ખાતામાં છ હજાર રૂપિયા આપવામાં આવે છે અને વધારાના હવે ચાર હજાર રૂપિયા પણ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આજના મુખ્ય ખેડૂત સમાચાર, જેમાં માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના ઊંચો ભાવ છે પંદરસો ને અડસઠ રૂપિયા મળ્યો, જ્યારે નીચો ભાવ છે બારસો ને એંશી રૂપિયા મળ્યો છે. આ સિવાય જે ભેસાણ તાલુકાની અંદર સોળસો રૂપિયા, બગસરાની અંદર પંદરસો ને નેવું રૂપિયા, કાલાવાડની અંદર પણ ખેડૂતોને સારામાં સારો ભાવ મળી રહ્યો છે, જેમાં ખેડૂતોને પંદરસો ને નેવું એંસી રૂપિયા મળ્યો છે. બાબરા તાલુકાની અંદર પણ જે ઊંચો ભાવ છે ખેડૂતોને અત્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડની સાથે સાથે બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર પણ સારામાં સારો ભાવ મળી રહ્યો છે. હિંમતનગર માર્કેટિંગ યાર્ડમાં સત્તરસો ને પચાસ રૂપિયા ભાવ બોલાયો છે, તો હિંમત માર્કેટિંગ યાર્ડની અંદર નીચો ભાવ છે એ ચૌદસો ને ત્રેપન રૂપિયા બોલાયો છે. આ પ્રકારે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો અંબાલાલ પટેલ દ્વારા ઉત્તરાયણ સુધીની જે આગાહી છે એ વ્યક્ત કરી દેવામાં આવી છે.
ડિસેમ્બર મહિનાના અંતમાં હવામાન પલટાશે, માવઠાની શક્યતાઓ વધશે અને વધુમાં અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અઢારથી લઈ અને ચોવીસ ડિસેમ્બરની આસપાસ ઉપસાગરોમાં એક મોટી હલચલ જોવા મળશે, જેની સીધી જ અસર ગુજરાતના હવામાન ઉપર પડશે. આની અસરના કારણે ચોવીસથી લઈ અને ત્રીસ ડિસેમ્બર દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું થવાની પ્રબળ સંભાવના છે અને આ સમયગાળામાં રાજ્યના હવામાનની અંદર મોટો પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે, જેનાથી ઠંડી અને વરસાદ એમ બંને વાતાવરણનો અનુભવ થશે. ઉત્તરાયણમાં પણ ઠંડા પવનોનો અનુભવ હવામાન નિષ્ણાંતના પ્રમાણે છે અને હવે ધીમે ધીમે ઠંડીનું જોર પણ વધશે. મહત્તમ તાપમાનમાં વધઘટ જોવા મળશે, ઠંડા પવનોની અસર જોવા મળશે. આગામી દિવસોની અંદર વધુ તીવ્ર બનતી અસરના કારણે ખાસ કરીને ઉત્તર પૂર્વ અને પૂર્વ દરમિયાન જે પવનની ગતિ છે એમાં પણ સારી રહેવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને ઠંડા પવનોનો પણ અનુભવ છે એ જોવા મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો હવે મિત્રો તમારા સરકારી કામકાજ છે એ અટકવાના નથી, કારણ કે બત્રીસ સિટી સેવિક સેન્ટરોની જે સરકાર દ્વારા છે એ મોટી જાહેરાત કરવામાં આવી રહી છે, જેમાં બત્રીસ સિટી સેવિક સેન્ટરોની મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપવામાં આવી છે. નગરોમાં વસતા નાગરિકોને મ્યુનિસિપલ સેવાઓ એક જ સ્થળેથી સરળતાથી મળી રહે એવા સિટી સેવિક સેન્ટરના આશયથી એટલે કે ઇઝ ઓફ લિવિંગનો આશય છે એ રાખવામાં આવ્યો છે અને આ આશય વધુમાં વધુ સરળ વન સ્ટોપ શોપ તરીકે છે એ કાર્યરત કરવામાં આવશે અને સરકારી યોજનાઓ અંતર્ગત દરેક લોકોના જે સરકારી કામકાજો છે એ વહેલી તકે પૂર્ણ થાય અને એક જ સ્થળ ઉપરથી સરકારી કામકાજોને છે એ તમે લાભ આપી શકો એ હેતુથી સરકાર દ્વારા પણ છે સિટી સેવિક સેન્ટરો છે શરૂ કરવામાં આવ્યા છે. એટલે ઇઝ ઓફ લિવિંગના આશયથી હવે સરકારી દરેક કામકાજો છે તમે કરાવી શકો છો અને અમે હવે તમારા સરકારી કામકાજો છે એ અટકવાના નથી, જે સરકાર દ્વારા છે એ જાહેરાત કરવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો નિયમ તોડ્યો હશે તો તમારે જેલ ભેગું થવું પડશે, કારણ કે ભારતમાં માર્ગ સલામતી સુધારવા માટે બે હજાર ને પચીસથી નવા કડક ટ્રાફિક કાયદાઓ છે એ અમલમાં મૂકવામાં આવ્યા છે. નવા દંડ છે એ વસૂલવામાં આવશે, જેમાં હવે ટ્રાફિક નિયમોના ભંગ કરવા બદલ બે હજાર ને પચીસથી જે નવા કાયદાઓ કડક ટ્રાફિક દંડ વસૂલવામાં આવે છે, એમાં ડ્રાઇવિંગ લાયસન્સના વિના વાહન ચલાવવા ઉપર પાંચ હજાર, મોબાઈલ ફોન વાપરવા ઉપર પાંચ હજાર દંડ. જોકે સૌથી ગંભીર નિયમ ભંગ એ છે કે ડ્રિંક એન્ડ ડ્રાઈવ કેસમાં દસ હજાર રૂપિયાનો દંડ છે એ ભોગવવો પડશે, જેલની સજા પણ ભોગવવી પડશે. તો આ પ્રકારે હવે તમારે છે એ સરકારી જે પણ કામકાજો હશે તો એમાં તમારે ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસમાં પણ દસ હજાર રૂપિયા સુધીનો દંડ છે એ વસૂલવો પડશે અને એ પણ મિત્રો પોલીસ દ્વારા ટ્રાફિક નિયમો દ્વારા છે એ વસૂલવામાં આવશે. ખાસ કરીને આ નિયમો છે તમે પહેલાંથી જ છે એ ચેક કરી લેજો. હેલ્મેટ વિના પણ વાહન ચલાવવા ઉપર એક હજાર રૂપિયાનો દંડ છે એ ભોગવવો પડશે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને બે હજાર રૂપિયાનો બાવીસમો હપ્તો ક્યારે મળશે? ઘણા બધા ખેડૂત મિત્રો કમેન્ટ કરી અને જણાવી રહ્યા છે કે બે હજાર રૂપિયાના બાવીસમા હપ્તા વિશે સમાચાર આપો. તો તમને જણાવી દઈએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકાર દ્વારા ચાર મહિને એક હપ્તો આપે છે. હવે આગામી હપ્તો જે છે એ ખેડૂતોના બેંક ખાતાની અંદર ચાર મહિને છે એ જમા થવા જઈ રહ્યો છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં ખેડૂતોના બેંક ખાતાની અંદર એકવીસ હપ્તા છે જાહેર કરી દેવામાં આવ્યા છે, એટલે કે એકવીસ હપ્તા છે મોકલી દેવામાં આવ્યા છે. હવે પછીનો બાવીસમો હપ્તો ખેડૂતોના બેંક ખાતાની અંદર મિત્રો ફેબ્રુઆરી મહિનાની અંદર જમા થશે, જે ઓગણીસ નવેમ્બરના રોજ ખેડૂતોના બેંક ખાતાની અંદર એકવીસમો હપ્તો જમા થયો હતો. ત્યાર પછી જોઈએ તો મિત્રો બાવીસમા હપ્તા માટે ખેડૂતોએ છે એ ફેબ્રુઆરી મહિના સુધી રાહ જોવી પડશે. જો મિત્રો ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત નવું રજીસ્ટ્રેશન કરાવવા માંગે છે તો નવું રજીસ્ટ્રેશન પણ અત્યારે થાય છે, તો તમે પણ નવું રજીસ્ટ્રેશન કરાવી અને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો લાભ લઈ શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો હવે મિત્રો બધા પ્રૂફ છે તમારે એક કરવા પડશે. જન્મ પ્રમાણપત્રને લઈને અનેક મૂંઝવણો હતી, જેમાં અત્યારે જન્મ અંગેના પ્રમાણપત્રમાં અનેક વખત સરકાર દ્વારા છે કચેરી ખાતે ધક્કા ખાવા પડતા હોય છે. જન્મના પ્રમાણપત્રને લઈને મહત્વના એ સમાચાર છે કે આ દરમિયાન તમારે જન્મ અંગેનું પ્રમાણપત્ર તરીકે જો તમે આધાર કાર્ડ, પાન કાર્ડનો ઉપયોગ કરો છો કે ડ્રાઇવિંગ લાયસન્સનો ઉપયોગ કરો છો તો એ હવે માન્ય ગણાશે નહીં. જન્મ અંગેના પ્રમાણપત્ર માટે તમારે જન્મ તારીખનો દાખલો છે એ આપવો પડશે અને એ જ જે ડોક્યુમેન્ટ છે એ માન્ય ગણવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેતમજૂરોની માંગ છે કે સહાય આપો. મિત્રો ગોંડલ પંથકમાં ભાગ્યા તરીકે ખેતીકામ કરતા મધ્યપ્રદેશના હજારો ખેતમજૂરોએ માવઠાને કારણે પાકને થયેલા નુકસાની અંગે ખેડૂતોને આપવામાં આવેલ આર્થિક સહાયની માફક તેઓને પણ સહાય આપવામાં આવે એવી માંગણીઓ કરી છે અને ઘણા બધા ખેડૂત મિત્રો આંદોલન કરવાની પણ વાતચીત કરી રહ્યા છે. જેમાં અત્યારે ગોંડલમાં રેલી કાઢી અને પ્રાંત અધિકારીઓને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું. આદિવાસીઓની પરિવારો મજદૂર સંગઠન દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું કે સૌરાષ્ટ્રભરમાં હજારો આદિવાસી પરિવારો છે કે જે ખેડૂતો સાથે ભાગ્યા તરીકે કામ ખેતીકામ કરી રહ્યા છે, જેમાં કમોસમી વરસાદના કારણે આ આદિવાસી પરિવારોને ખેત મજૂરોને કોઈ સહાય મળી નથી. મધ્યપ્રદેશથી પેટીયું રવાડા આવતા આદિવાસી પરિવારો પણ વતનમાં કેજો કરી મોટી આશાઓએ બે પૈસા કમાવા આવી રહ્યા હતા, પરંતુ હવે ખેડૂતોને પણ નુકસાન થયું છે અને જે ભાગ્યા તરીકે ભાગ રાખતા હતા એવા જે ખેતમજૂરો ભાગ્યા હતા એમને પણ નુકસાન થયું છે, તો એમનું પણ વળતર સરકાર દ્વારા ચૂકવવામાં આવે એવી અત્યારે ખેડૂતો અને ખેતમજૂરો દ્વારા છે એ માંગણી કરવામાં આવી રહી છે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રાજ્યમાં એસઆઈઆર ઝુંબેશ છે પૂરજોશમાં ચાલુ છે અને હવે એના છેલ્લો તબક્કો ચાલી રહ્યો છે. ગુજરાત રાજ્યમાં ચૂંટણી પંચની સૂચનાથી એસઆઈઆર મતદાર યાદી સુધારણા ઝુંબેશ સત્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસથી ચાલુ કરવામાં આવી અને ગણતરીની તબક્કાઓ અગિયાર ડિસેમ્બરે પૂર્ણ થઈ ગયા છે. હવે મિત્રો, બીએલઓ દ્વારા સીઈઓ સુધીની જે ટીમો છે એ ટીમો સુધીની મહેનતમાં નવ્વાણું ટકા કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે અને રાજ્યના પાંચ પોઈન્ટ ઝીરો આઠ કરોડ મતદાર યાદીઓ છે એની અંદર પણ કામગીરી અત્યારે પૂર્ણ કરવાની બાકી રહી ગઈ છે. તો આ તમામ કામગીરી છે હવે વહેલી તકે પૂર્ણ થશે અને જે પણ સોળ ડિસેમ્બર સુધી ડ્રાફ્ટ છે એની યાદી તૈયાર થશે અને આ યાદીના માધ્યમથી છે એ ઘણા બધા લોકો સુધી હવે બીએલઓની જે કામગીરી છે પૂર્ણ થતાની સાથે માહિતી પણ શેર થઈ જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ફરી એક વખત મિત્રો વ્યાજદર ઘટશે. કેરેજ રેટિંગના અહેવાલ મુજબ વૈશ્વિક અર્થતંત્રમાં અનિશ્ચિતતાના અને વેપાર પડકારો ભારતના વિકાસ દરને અસર કરી રહે તે માટે અત્યારે આવી પરિસ્થિતિમાં આરબીઆઈ ભવિષ્યમાં વ્યાજદરોમાં વધુ ઘટાડો કરવાની શક્યતા દર્શાવી છે. જેમાં ડિસેમ્બર મહિનામાં આરબીઆઈ રેપો રેટમાં પચીસ બીપીએસની પોઈન્ટને જે ઘટાડો છે એના વિશેની વાત કરી છે અને પચીસ બીપીએસ પોઈન્ટ ઘટવાની સંભાવના સાથે અત્યારે હાલ આરપીઆઈ આરબીઆઈ દ્વારા જે રેપો રેટ છે પાંચ પોઈન્ટ પચીસ ટકાનો છે, જે પહેલાં સાડા પાંચ ટકાનો હતો, એ હવે પચીસ બીપીએસ પોઈન્ટ ઘટવાની સાથે પાંચ પોઈન્ટ પચીસ ટકાનો થઈ ગયો છે અને હજી પણ પચીસ પોઈન્ટ બીપીએસ પોઈન્ટ ઘટશે તો એ પાંચ ટકાનો થઈ જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મહિલાઓને મળશે પાંચ હજાર રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી માતૃવંદના યોજના હેઠળ મહિલાઓને સરકાર તરફથી છે એ માતા બનનાર મહિલાઓને પાંચ હજાર રૂપિયા સુધીની સહાય છે એ આપવામાં આવી રહી છે. જેમાં પ્રથમ વખત માતા બનનાર મહિલાને પાંચ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે અને એ જ માતા બીજી વખત જો પુત્રીને જન્મ આપે તો એમને છ હજાર રૂપિયાની સહાય છે આપવામાં આવે છે. અને આ જે સહાયનો લાભ લેવો હોય તો એવી જે મહિલાઓ છે એ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકે છે. જે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવા માટેની જે વેબસાઇટ છે એ છે P M M V Y dot W D C dot government dot in. આ વેબસાઇટ ઉપર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું છે અથવા ઓફલાઈન જો ફોર્મ ભરવું હોય તો આંગણવાડી ખેતર અથવા તો જે ફોર્મ છે એ તમારે આરોગ્ય કેન્દ્રમાં સબમિટ કરાવવાનું રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, લોન માફી અંગે મોટી મિટિંગ છે એના સમાચાર સામે આવી રહ્યા છે. કૃષિમંત્રીને ખેડૂતોની ત્રણ માંગ છે સંભળાવી, પરંતુ કૃષિમંત્રી તરફથી હજી કોઈ પણ માહિતી આપવામાં નથી આવી. કેટલાય સમયમાં માંગણી પૂરી થશે? જો કૃષિમંત્રી ત્રણમાંથી બે માંગણી પૂર્ણ કરશે તો માંગણીનું આ નવું આંદોલન છે એ પૂર્ણ થશે, પરંતુ જો બાકી રહેલી માંગણીનું આંદોલન ચાલુ રહે તો હવે આગળ આંદોલનમાં શું કરવાનું છે તેના માટે આજે એટલે કે છ તારીખના રોજ છે એ ફરી વખત ખેડૂતોની મિટિંગ થઈ, ત્યાર પછી નવ તારીખના પણ મિટિંગ થઈ અને અગિયાર તારીખના રોજ પણ મિટિંગ થઈ છે.
તો આવી મિટિંગો હજી પણ થતી રહેશે તો ખેડૂતો છે એ આંદોલનના માર્ગે જશે એવા અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોના બેંક ખાતાની અંદર મિત્રો સરકાર તરફથી છે એ લાભ આપવામાં આવી રહ્યો છે, જેમાં અત્યારે ઘરઘંટી ખરીદવા માટે વીસ હજાર રૂપિયાની ભેટ છે આપવામાં આવી રહી છે. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારલક્ષી યોજનાઓ ચલાવવામાં આવે છે. આવી યોજનાઓના અમલમાં મૂકવામાં આવી રહી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના નાગરિકોને ખાસ કરીને આર્થિક રીતે પછાત અને નબળા વર્ગના જે સ્વરોજગારલક્ષી તકો પૂરી પાડવાનો છે, તેમના જીવન ધોરણમાં સુધારો લાવવાનો છે અને આ યોજનાઓમાંથી એક મહત્વપૂર્ણ યોજના છે માનવ કલ્યાણ યોજના. આમ ગરીબ પરિવારો માટે માનવ કલ્યાણ યોજના છે વરદાન સાબિત થઈ રહી છે, કારણ કે ઘણી બધી એવી વસ્તુઓ ઉપર સબસિડી પણ આપવામાં આવી રહી છે, જેમાં ઘરઘંટી સહાય યોજના છે, તેમજ મિત્રો મફત સિલાઈ મશીન યોજના છે. આવી બેથી ત્રણ એવી યોજનાઓ છે જેના કારણે ઘરે દરેક લોકો છે એ માનવ કલ્યાણ યોજનાનો લાભ લઈ શકે. ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. બુલિયન ડેટા અનુસાર અમદાવાદમાં સોનાના ભાવમાં વધારો થયો છે. સમગ્ર ભારતમાં સોનાના ભાવમાં વધારા સાથે સુસંગત છે. અમદાવાદમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ત્રીસ હજાર સાતસો ને ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતો, જે આઠ ડિસેમ્બરના રોજ એકસો ને નેવું રૂપિયા વધ્યો. શહેરમાં બાવીસ કેરેટ સોનાનો ભાવ છે એક લાખ ઓગણીસ હજાર આઠસો ને છત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતો, જે અઢાર કેરેટ સોનાના ભાવમાં અઠ્ઠાણું હજાર ને અડતાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામે વધ્યો છે. તો મિત્રો આજે આપણે સમાચાર, માહિતી અને વીડિયો જોયો છે એ તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો શેર કરી.